આજરોજ બપોરે સાડા બાર વાગે સાંઈબાબા રોડ પર ફૂટપાથના રસ્તા લેવલ ન જળવાતા ખાબોચિયા ભરાયા. ચોમાસા પહેલાં શરૂ થયેલું રિફ્રેશિંગનું કામ અધૂરું, પાણી ભરાતા આસપાસના રહીશો પરેશાન. મહેસાણા શહેરના પરાથી સાંઈબાબા રોડ પર ચોમાસા પહેલાં શરૂ થયેલા રિફ્રેશિંગનું કામ હજુ અધૂરું છે, ત્યાં હવે નવી મુશ્કેલી સર્જાઈ છે. ડેવલપમેન્ટને લઈ રોડની બંને બાજુમાં ફૂટપાથ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ રોડની એક બાજુ રોડ અને ફૂટપાથનું લેવલ નહીં જળવાતા અહીંયા પાણીના ખાબોચિયા ભરાઈ રહે છે અને પાણીના ખાબોચિયા ભરાઈ રહેવાથી મચ્છરજન્ય રોગોનું અને આરોગ્યના સાથે પણ મોટી હોનારત સર્જાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાણીના ભરાવથી મચ્છર પણ પડતા હોય અને આરોગ્ય સાથે પણ ચેડા થાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાંઈબાબા રોડ પર ફૂટપાથના રસ્તાનું લેવલ ન જળવાતા ખાબોચિયા ભરાયા.